અલ્યા પેલા પોલીસ ને પોલીસ ને લઈને આવશે ને તો આપણે હલવાઈ જાઓ.
અરે સરદાર તો કીધું પોતાને ફોનમાં.
કીધું તો છે પણ એનું નક્કી ના કહેવાય.
એ તો આપણે પાલશે એટલે પેલા પાલશે
પેલા વાનો ખરો ખરો ફોડવો આવી ગયો લઈ જઈને ઓને બોજીને પેલા મારો ખરો
અને બોધો પણ પણ
હવે તમને ફોડવાના અહીંયા ભાડો
ખરો. અલ્યા તમારી
એટલે બનતા
ખાલી તમે.
તેવડ છે, ખાલી હાથ લગાવીને જોયું તો
અરે
તો ખાલી ભાઈ ને હમણાં.
ખાલી.
હાથ ને તમને મારવાના જ છે, તમે ખાલી મન પકડે.
અલ્યા તન તો
અરે આનું મોલાવું મોટું બોધો.
તમે મારા ભાઈઓને ઓળખતા નહીં હજી.
જીવા લઈ જો ને ઓને બોધી નાખજો, પેલા મારો હે ઓન ખરો ખરો.
એ આ બધા બોલ બોલ કરે, પેલા મોટું બોધવું છે.
હવે હવે તો પેલો મારે પડતાળો, તમે અડતા ના વન.
અરે સરદાર ભાડો ને તમે
એટલે ભાડો ખાલી હવે
ભાડો તમે
મસ્ત જગ્યા આવી હવે બોધો વન. આપણો અડ્ડો આવી ગયો.
ઓય ને ઓય ને ઓય ને ઉતારો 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 ઓય બારો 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 બારો.
તો ઉતારો ઉતારો બોધો બોધો વન. ચીડે ચીડે હાથ બોધો.
એક કામ કરો ને, આ આપણે લેબડે બધો બ્રો.
હા હા તો એમ કરો, હા ઉપાડવા નહીં, વન લઈ જો.
હા હેડો ના હેડો.
હેઠ હેઠ અને મૂકો ને એટલે પેલા બોધો ભાઈ, મારે મારવા હવાન કરો કરો.
અરે મારો મારો બેહાડો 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 બેસ બેસ ઓય
ઘણું બોલી ગયો આયરો. તો એને ભાઈઓને પાછો શું કે છે? એને ભાઈઓને ઘણો કેમ કે એને ભાઈઓ માથા પારે ને આમને તો એટલે ખાલી બોધો
માથા ભારે જ છે મારા ભાઈઓ, તમે ઓળખતા નહીં હજી ખાલી.
બારો બારો બારો.
હાથ બોધો હાથ બોધો હાથ બોધો પાછા ફટાફટ બોધો. બોધજો બોધજો. હજુ આ છેલ્લા ડોન ને ભગા ડોન ને ચે ઓળખે જ છે?
કે ઓળખે જ છે કોઈ.
હા પોચ તને ખબર નહીં, પાંચ પાંચ કિલોમીટર સુધી હે ને આપણું નોમ ચાલે નોમ.
તમે બસ તમે આ ઘાટો.
હવે ધૂળ દોમ ચાલે તમારું.
છોકરું રોતું હોય ને તો એની માં શું કે ખબર હે કે બેટા હુઈ જાય કે છેલ્લો ડોન ને ભગો ડોન જાય.
લે બોલ મત બોલ મત બોલ મત
શું શું કીધું?
બોલ મત.
એ બંધા,
એટલે બોલ બોલ મત બોલ મત બોલ મત બોલ મત.
હે બોલે હે બોલે હે બોલે હે બોલે હે.
મારો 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 પકડો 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 પકડો
હવે તો તમે કોમ થઈ ગયા ભાડો ખાલી.
મારો મારો
મારા
પકડો હાથ લ્યો.
મારો
ભાઈઓ આવે એટલી વાર પછી.
તારો
પકડો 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 પકડો.
તારો ભાઈ બસ હવે એને મારો.
મરી જાય સરદાર, ખોટો વધારે મારશે તો
હા મરી જાય. વન ફોન પકડી નાખો,
પકડી ના. પેલા ફોન કર્યો છોટે કરો કેટલા આયા?
એને હું ફોન કરું હવે.
ખાલી મારા ભાઈઓ ના બાજુ એટલી વાર તમારી પછી.
અલ્યા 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 કીધું બંધા બંધા બંધા
હલો બરો બરો બે મિનિટ શાંતિ રાખજો. હલો કેટલા આયા? ફટાફટ હેડજો ને કે તારા ભાઈને હવે મારી નાખવામાં આવશે.
મારી નાખશે.
તારો ભાઈ ઘણી ગરમી કરી ગયો હે. કેટલે આઈ રહ્યો એમ? એકલો આવજે એકલો.
પોલીસ ને બીજા ના લઈને આવતા.
પોલીસ બીજી જો આઈ ને તો અમારે ચારે કોર માણસો ફિટ કરેલા હે.
લાશ મળશે તમારા ભાઈની લાશ.
લાશ મળશે લાશ, કોરે મોરે માણસો હે અમારે. લાશ જ જોવા મળશે, તારો ભાઈ નહીં મળે. એટલે એકલો જ આવજે, પોલીસ બીજી હાથે ના લઈને આવતો. એકલો આવે એમ પાંચ લાખ રૂપિયા લઈને આવે ને. ઓ પેલા પૈસા ને પછી ભાઈ એક માણસ આવશે અમારો પૈસા લેવા, પછી તારા ભાઈ લઈને આવશો, સમજો ને?
પેલા પૈસા પછી ભાઈ
સારું વાત થઈ ગઈ.
થઈ ગઈ બસ.
આવ
ઓમના ચેક જાવ તો હડો ભાળી આવે.
હેડો આ બાજુ ચેક ભાડા કદાચ આ બાજુ હોય કદાચ, શું નક્કી બાવળીઓ ભાડે રહ્યો છે ગમે અહીંયા તો આના કોઈ નક્કી ન કહેવાય.
ઓમનાનું કહેતા જ તા, ઓમનાનું જે કહેતા જ તા હવે
ભાઈ ભાઈ આઈ રહ્યા પેલા રહ્યા પેલા રહ્યા આપણા ભાઈ ભલે મારે
એટલે પેલા રહ્યા.
આપણે કોઈ બોલતા નહીં હમણાં, કોઈ બોલતા નહીં. આપણે પ્લાન એવો બનાવવાનો હોય કે અહીંયા પકડવાના છે, બરોબર? હેડો આવી બાજુ હેડો,
ભલે આપણો ભાઈ મારે ભલો
તો આપણે એ રીતે પકડવાના છે, બરોબર?
હેડો આવી જાઓ ને તારી વાત એની.
હેડો અહીંયા હેડો.
હમણાં વાત એમની.
પેલા એક કોમ કરો, આપણે
હા
આપણે કોઈ બી એક જણા મેલો પેલા, બરોબર?
હા તો એમ કરો. હેડો
લડો, આપણે કોઈ બોલતા નહીં હાલ.
તે ચેર લઈને આયા છે.
આપણે કોઈ બી પેલા એક જણા મેલો, પૈસા આપણે દોરા, તમે એક જણા કોઈ બી મેલો, બરોબર?
હમ એમ કરે.
અને તમે પછી ઉઠી જાઓ, બરોબર?
હા બરાબર.
ઠેલો આલો કરો
અને દીતા તીરતા પકડવા છે.
હો, સોના મોના તમે દાદો શું કીધું? જો તમે ફટોફટ દો,
સોના તો એવું હોય ને ટૂંકો પાડતો બરાબર.
તમે ઉઠી જાઓ, તમે ઉઠી જાઓ.
હા
હું સોના મોના પકડીને રાખજો, છોડીને ગયા હતા. શું કીધું? હું આવું ચડીને ચડે.
હા સરદાર,
બોલ, તુજે માર દિયા જાય યા છોડ દિયા જાય?
સરદાર પટાઈ દો, પેલા કોઈ આવે એવું લાગતું છે ને.
હા, મને લાગતું નહીં.
એ તો હમણાં મારા ભાઈઓ આવે એટલે ખાલી
તારો
મારો મારો મારો
ભાડો
પોલીસ કેમ નો આવ્યો?
મારો મારો મારો
અરે હું આયો આયો આયો. અરે કેમ મારો હો,
આયો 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 આયો
ઓ ભાઈ આ મને મારે
કેમ મારો હો?
આયો પકડો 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 પકડો.
તમારા પૈસા
હમણાં આવો,
ગુંડાભાઈ
હા
હમણાં આવો, હમણાં આવો.
તમારી ગાય
નેસે બેહો, નેસે બેહો,
પૈસા કેમ ના લાયા?
પૈસા નતા, તમારી ગાય
હમ સેલા ડોન ને ભગા ડોન
નેસે બેહો, નેસે બેહો.
ભાઈ આ બે જણા મને માર્યો.
ને નહીં ઓળખતો.
તમારી ગાય.
ભાઈ ભાઈ પકડ દો, ભાઈ પકડ દો, ભાઈ પકડો
પૈસા પેલા, પૈસા ને પછી ભાઈ.
એટલે પૈસા તો નતા, છોડી ગયો ને.
સરદાર,
ના,
અરે
પકડો પકડો પકડો.
તમારો ભાઈ ગરમી કરી ગયો, અમારી આગળ ગરમી કરી.
શું ગરમી કરી?
ભાઈ હું કોઈ બોલ્યો નથી.
છોડી ગયો છોડી ગયો, માફ કરી નાખો એને.
અમારા મોટા ભાઈને એને હાથ ઉપાડ્યો એના ઉપર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ના હોય હેડો હું એને ઓળભો આલુ
હોવે,
ઉભા રહો,
ઠક,
લઈ લો આ વસ્તુ લો.
ઉભા રહો.
પણ મારો માં તો છોડી ગયો છોડી ગયો તમે એને.
કોઈ છોડાવા છોડાવા આયા?
ના, પેલા પૈસા ને પછી બીજી બધી વાત.
આ બેટી કાઢો
અરે પૈસા તમે
હા હા,
સરદાર,
ત્યાંથી લઈને આલા, અમે ગરીબો હ.
અમારો એક જ રૂલ, જે પાવર કરી જાય એના પાસેથી
પકડ દો.
પણ તમે બધું લીધું રૂ, તમે બધું લીધું રૂ, હવે શું આલો તમને?
પૈસા અને પછી માણસ
હા સરદાર, એ
પટાઈ નાખજો, ઓર રાખજો.
અરે માફ કરી નાખો અમન,
સરદાર, એ સરદાર, આ ઘડિયાળ મસ્ત હું પહેર્યો હો.
હા હા, પહેરી લો.
તમે તો બધું લઈને લો પણ છોડી મેલો અમન,
અલ્યા પૈસાનું કીધું તો એનું જ માયા.
ના,
હા, પૈસાનું કીધું તો એનું જ માયા.
એક વાર એક વાર જે અમારા હાથમાં આવી ગયો ને એને અમે નહીં છોડતા, અને જ્યાં
છોડી મેલો
આમ સીધા બેડો, સીધા બેડો, સીધા બેડો
છોડીએ ને તો એની કિંમત લઈએ.
છોડી મેલો.
સરદાર.
જા ઉભા રહો, ઓને તો છોડો, પૈસા લઈને આવે પછી છોડવો.
અરે પૈસા નહીં શા, છોડી મેલો.
બસ સરદાર એમ અલ્યા આ તો આયા સરદાર, સરદાર
પૈસા લાય.
મારા ભાઈને મારો ભાઈ ફટાફટ.
પકડો હવે.
શું છે?
એમ છોડો તમે. સરદાર આ તો દગો કર્યો.
શું છે?
શેના તમે સરદાર શાહ?
હળો હળો
શેના સરદાર શાહ?
બાબુ ભાઈ
તો તાળી આઈ લે, તાળી આઈ. હેડો.
ઓ અને મને માર્યો તો ઓણે હેલ.
એટલે હાડો એને લીધા. હડાનો પૈસા આલો.
કોણ તમે?
તમને જાણે
હળો હળો, હું તમને ગુંડાગીરી કરાવું.
થોડા થોડા છે થોડા થોડા
હળો,
એક હાથાને પાડ્યા સિવાય નહીં મેલો.
લે થોડા હેડો.
હા, મારી
સરદાર
સરદાર પાડી પેલા હેડે સોના મને
મારા ભાઈ માર્યો.
પાડ્યા સિવાય નહીં મેલો.
તમે. એ ડોહા તું
બધા મારી મારી દીધા.
છૂટવા દો મને.
થોડો મને થોડો.
એ ડોહા, હું તને નતો કહેતો ભાઈ, ખાલી મારા ભાઈઓ આયા એટલે તારી હાલત કેવી છે.
હેડ હેડ, પકડ્યો ને.
સેલા ડોન, જો છૂટી જાવ ને તો એક હાથાને પાડ્યા સિવાય
પકડ લે.
અરે થોડો ના મો.
નહીં મેલતા.
હળો હળો, તમને હાલો હમણાં.
મારો બેટું
હળો
થોડી લાવો છે.
વેજ ભરી છે, કેટલું બોલે છે.
બોલો, હળો
અરે થોડો મને.
બોલો, હળો
હેડે હેડે.
હેડ
બોધો હોય
ઓય લાવો, ઓય લાવો યાર.
હેડ હેડ.
બોધો, ઉભા રાખો બે બેન.
આવડે છે.
તો ખોણા મુઈ ખોણા ગો બે
મેં શું કીધું તું તમારે? મારા ભાઈને તમે ઓળખી લીધા ને, હવે ભાવ ખાલી.
તો તો ચાલ આગો બોલો તો ચાલ.
પેલા મને એમ કહો,
એટલે મારી વાત તો બોલો.
પેલા મને એમ કહો,
મને ઓને માર્યો તા ડોહે.
એટલે મેં
શું કરવા ગયો તો?
મોય આગળ ઓયો કરગ્યું નો હે.
તમે આટલા બધા આયા છો હજી તમને ખબર છે તો
લ્યો લ્યો,
મારી વાત તો સાંભળો.
પડી.
તને કેટલા માર્યો તો?
મારા આ ધોકે ધોકે માર્યો તો ઓને.
માર માર માર.
એટલે વાત તો સાંભળો મારી. મોય ઓય આગળ કરગર્યો એટલે હું કીધું તમારી ગાય તમે છોડી ગયો કીધું મારા ભાઈ. તો મારા બેટા
આ ઓને આટલું કર્યું તા.
તું મને મારી ગયો તો.
તાળી આવજો, બરોબર ના તાળી આવો.
એને પાડો એને. હા, મને મારી ગયા તા બે દાડા ભેગા થઈ.
બે હવે બે જણ એક બાજુ બેહાડો.
બે હાલો
એટલે ઉભો થા.
મારે બેટું વેચ ભરી છે ને મને મારે પાહું.
અલા પગ ભાજી નાખો.
એ સરદાર, એ ભાજી
એટલે તારો પગ છો પાછો બે આખો. બે લે ભાઈ.
ટોટિયા
આ ડોહો ઝેડો તકડે છે પણ કેટલો પાવર વાળો છે.
તો તમે ક્યાં વજા હાઈટમાં ક્યાં ઉપડીને ક્યાં પડા અહીંયા હાથે?
ગુંડા ગુંડા ભાઈ કરી તમે મરી ગયો હું.
ભાઈ કીધા મોઢા મુકાઈ ગયો.
બે
એ અમન છોડી દો.
સરદાર.
મેં શું કીધું તો તમારે, તમે મારા ભાઈને નતા ઓળખતા?
કોઈ તમને છોડવા. એક મિનિટ ઉભા રહો. પગ બાજી ફેરી નાખો અને હવે
અરે બે બે ભાગ કરો આપડા.
હા,
બે ભાગ કરી નાખો.
બે બે ભાગ કરો પેલાથી કાપામ દે.
તને ગુંડ તને ગુંડો બનાવ્યો છે ને?
લો ભાઈ.
તને ગુંડો બનાવ્યો
એટલે હવે રહેવા જો. હવે મરી રાશી તો નોમ આવશે માથે,
ઓને શું રહેવા દે?
એ બાપજી
તારો
હવે આ ડોહાને હું થોડો થાપાવ.
તમારે હાથ જોડું.
આ ડોહા
મરી રાશી તો માથે આવશે.
ખા ભાઈ, ખા ભાઈ,
એ
હા ભાઈ,
હવે આટલી કઈ છે આગો છો ની. હવે થાપો થાપો હોય છો ને તમે તાને મેલ્યો બોકરા ઉભો
બે જણા મરી જાય.
પણ આટલી
રહો,
શું વાતો કરો હો?
વાળા બે જણા હતા, હું એકલો ફરતો હતો.
ઉભો રહો ને.
શું વાતો કરો હો? પકડી દેવો, પકડી દેવો. અરે બહુ ચાલાક છે, ઉડી જાય.
એ એ એ એ બાપજી તમારા હાથ જોડું હું.
હવે આ મોઈ જાય દોડતો હતો કે નતો દોડતો? આ
એ અમારે યાર પોચ પછી પોચ પછી
પેલો વસ્તુ કાઢો મારી,
શું શું વસ્તુ લીધી છે?
કમાવા બદલે આ શું કરો યાર?
ઘડિયાળ વસ્તુ કાઢો તમે, મારી ઘડિયાળ ને કડું લાવો.
વસ્તુ કાઢો. હેડો, શું શું લીધું તું? વસ્તુ કાઢો, બધું લીધું ને?
અમાર પણ કોઈ નહીં, આ ફૂંચી ખાવાય નહીં અમાર તો.
મારા ઘડિયાળ ને કડું લીધું નું કાઢીને.
સરદાર એટલે આ પાવર કરે છે. મેલ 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 મેલ, ઈ પાવર કરે.
એ પાવર કરે હજી ડોહા.
મેલ મેલ મેલ, પાવર કરે
મેલ મેલ ડોહાલ મેલ.
રોની એક્ટિંગ કરો નકર
મેલ.
અરે
છોડી.
લાવ વસ્તુ.
હું છૂટી ગયો તો આ થોડા તો ઓને તો હું ખૂબ માર્યો.
શું કાઢી તું બધે? અલા અલા, પેલા વસ્તુ લો, હમણાં આરે નાહી નાહી.
વસ્તુ હમણાં આલ છે, એના હાથે આલ છે અને એના ફોન લ્યો રા.
પેલા મારી વસ્તુ કાઢાવો એકનથી.
હાલો ઉભા થો, ઉભા થો,
ઉભા થઈ,
ઉભા કરો ઈયન.
ઉભા થો.
ઉભા થા, ઉભા થઈ,
વસ્તુ નથી મેં
આ
આ
વેચી મારી.
કેટલી વાર જે વેચી છે કાઢો વસ્તુ,
હા ભૈયા
વૈશું કઈ વસ્તુ કઈ
ચાલો ઘડિયાળ તમારી છે.
કાઢો વસ્તુ. હા, ઘડિયાળ ભાડો મારી લીધેલી
તો બીજું શું હતું? એ ઘડિયાળ મારી દે.
તમારી ક્યાં લઈ હતી કોઈ દાડો?
એટલે આમ તમે ઘટાડો.
તે છે.
હાથ જોડું.
હા હા, બસ
હા ભાઈ, મારી ઘડિયાળ.
નહીં માર પાન રૂપિયો નહીં યાર.
રૂમાલ શું કરવા એને રૂમાલ
મારો છે
એ ભૂલી જાઓ.
હવે ઈયનો રૂમાલ છે.
રૂમાલ, મારો છે
નથી હાલો,
હા, તમારે કડું ભાઈ.
રૂમાલ, મારો છે.
નથી હાલો રૂમાલ.
એટલે આમ તમે ઘટાડો.
આ દોરો લઈ લેવો હોય.
વધુ જ.
મેં મારી ઘડિયાળ ને મારે કડું લીધું રૂ.
હવે થોડા બરાબર ઢીબો હોય તમે પકડ્યા હતા ને, કઢાઈ લે
એટલે ઓન કદી ઘટાડો પણ તમે શું કરો એ ઘટાડો,
એ બાપજી મારા પાન રૂપિયો નહીં, તમારે હાથ જોડું હું.
તાળી આવો,
આ, આ,
લાય કાઢ
ઘટાડો.
એ રૂપિયો નહીં માર પાન.
કાઢ.
એ નથી લ્યા, લ્યા રૂપિયો નથી માર પાન.
એટલે કીધું તમારી ગાય ગાય બધું કે નાગીને તાર ભાળવે હો.
લે,
આ ના ના છે.
લ્યો આ લઈ જાઓ, આ લઈ જાઓ, પણ છોડો.
હા ભા, ફોન લીધો,
ગીધામ કોક છે. એટલે આ ગીધામ તો ઘાટો જા.
અલ્યા નથી કોઈ.
એ ગીધામ તો ઘાટો જા.
લા રવા જો,
લાવો કાઢો
ઘાટો.
લા રવા જો.
કાઢ
લઈને આવ્યો હોય રોય.
આ બાજુ આ બાજુ
આ મને બોધવા જો, મને બોધવા જો.
પકડી લાવો ને બાકી નાહી ના જાય હો.
એટલે
આ ડોહો વધારે પાવર કરી ગયો હમણાં.
પકડો, કોઈ નાખો.
નો કોણ છે?
હવે એક મિનિટ ઉભો રહે. બટન વાસ એના હાથે બધું કરાવો. બટન વાસ,
એ બટન ભાઈ.
બટન ભાઈ, એ ઉભો રે એ.
એટલે થોડો ક્યાં તાળિયા વગર માનતો નથી.
બસ બસ બસ, હવે મરી જા ડોહો.
બટન વાસ, બટન વાસ ભાઈ, બટન વાસ.
માર શકો તમે. અને માથે જ ઉતાર. શું બચ્યો તા માથે?
બટન વાસ.
શું પહોંચ્યું છે?
હા, વો વાકણ
બટન ભાઈ,
એ બાપજી ભૂલી ગયો.
કંથી છોડાવો.
આ બટન ભાઈ
અલે અલે રે, અલે રે ભૈયા, લે લે પકડ.
હવે તો બીજી વાત દવા છે તે મારા ભાઈ તો કિડનેપ કર્યો હતો એમ કે
અમાર ભાઈ
એ બટન ભાઈ
શું
પાવર કરી ગયો તો યાર.
હા, પાવર તો તો કરી ગયો તો નથી
પાવર કરી ગયો હતો?
મારા
દે.
હાડો જાવ, બે હાડો,
બે હું હેડ
એ બેહાડો એ
બે હાડો.
ડટ
લેવા લે. અરે ભાઈ, કોણ બેહાડ્યો?
ઓય લાય
આ બટન બંધ કરાવો પેલા.
બટન બંધ કરો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલે મારી ભૂલ થઈ ગઈ.
ચોછી ભૂલ એ તો હમણાં તમારો વારો.
ભૂલ થઈ ગઈ.
બટન બંધ કરો હડો.
પેલા અમારી વાત તો હંભળો યાર,
ગુંડા ગુંડા
એટલે પણ આ તો ભાઈ થોડો મરી જાય છે તો નોમ આવશે તમારું.
વાત તો હંભળો યાર.
એટલે આને બજાર મારી દો
પેલા ડોન
કોના ખાતે મને
છો ભાઈને.
પણ એટલે આ મરી
વધારે થાપ આવ્યો હોય એની.
એટલે વાત
અરે વળન
જાય છે તો નોમ આવશે તમારું.
કરજે યાર.
મરવાની વળન તોબા આના હે બરાબર ના.
અરે મારો તો મર્યાદા.
અલા યાર એ અમાર અમાર
બોલ બસ, તારી વાત તમે કોઈ નહીં બંધ આપ, મોઢું બંધ રાખ.
આમ ધરતી પકડીને તમે તાળી આવો લ્યો.
આ માં ઝટી છે, ઓ પકડી નો થાપ આવ્યો તો ઓમ કરી નો.
કેમ કેમ થાપાયો તો?
હા ભાઈ, તમારે ગુંડાગીરી કરવી કેમ પડી એમ કહેતો?
અમારી ભૂલ થઈ ગઈ. પેલા વાગે હંભળો તો ખરા
પણ એમ ભૂલ છે ને એવો તો
એટલે શું કારણે
યાર.
શું હતો,
તમારે
પેલા ડોન ક્યાં જોઈએ
શું હતો તમારી કેમ શેની ભૂલ છે?
જો
ક્યારે ભૂલ હતી તમારી?
બોલવું પડશે આ તો કઈ ગયો, કઈ ગયો.
કઈ રહ્યો હાથો, કઈ રહ્યો?
અમારે હે ને, અમે બે જણા ફરતા હતા, લુકાતા અમે બે જણા ફરતા હતા.
હા
કેટલા દાડા છે હાથ નતો માર્યો.
જે જે હાથ નતો માર્યો તે આ બાજુ અમે આયા હતા. તે અમને આ તમારા શું ભાઈ છે
હા
હોવે મારા ભાઈ,
એ ભાઈ મળ્યા, તે એ લૂંટવાનું કર્યું, પણ એ ભાઈ કોઈ હતો નહીં લબો.
યાર ભાગ કોઈ ભૂંજી ખાવાય નતું એટલે ભાઈ તમે
તે પછી અમારે આ તમારા ભાઈને કિડનેપ કરવા પડે. એ ભાઈ એને કોઈ ના કરત, પણ
હવે શું રોવો હો?
થોડા
યા મરી જાય છે તો નોમ આવશે,
શું મરી જતા?
આ ઓળે
જેલમાં જવું પડશે પછી.
પણ
એના કરતા કે શું કહેવાય ગયો,
શું કેવું હે?
ઓય ભાઈ અમે કોઈ લૂંટવાતા હોય ને પણ કોઈ એ બા હતું ને
એ બધું લીધું તો રોય ને એટલે
એ તો આલ્યો, એ તો આલ્યો આલ્યો.
હા, એ તો અમે લીધું ઘડિયાળ ને.
તો ઓય કિડનેપ કરવા પડે ને તમે પાંચ લાખ રૂપિયા માગ્યા. અમે કીધું અમે કીધું મહિનો અમારે એમનો હોરો ને યાર.
હવે તમારે હાલો પાંચ લાખ રૂપિયા પડ્યા છે. હવે ઓળાની સજા શું કરવી છે?
અલા તમે અમારા જેવા જ છો યાર.
કોઈને કોઈ સજા નહીં કરવી હોય ને હે ને, સુખ શાંતિ કેસ કરો બ્રો, લઈ લો પોલીસ સારું.
અમારા પાણી કોઈ પૂંચી ખાવા લઈ, તમારા પાણી કોઈ પૂંચી
અમને
હા તો કેસ કરો
ખાવા લઈ.
અમને
હળો.
લે હાલો, તો એને લઈ જ લો, ડાયરેક્ટ જેલમાં જ લઈ લો,
છોડી મેલો, છોડી મેલો, છોડી મેલો,
જેલમાં તમને
નકે અરે હલકે બીજે ચેક પડશે.
છોડી.
એ એ
કેસ કરી તમને જેલમાં ઘાલવા
ઓય, આપણે બીજે આવું
એ
પડશે.
કરી બીજે છોકરા પર કિડનેપ કરે.
તમારા હાથ જોડું.
અરે
અમારે યાર જેણે જેણે છોકરા.
આ તો જાણે જાણે છોકરા તો ચેમ આવું કર્યું એટલે તાઈએ જાણે જાણે છોકરા તો ચેમ આવું કર્યું.
તો પેલા તમારે ભોન રાખવું પડે ને. તમે તો જણા જણા હતા તો
હા હા વધારે ચિયા ચિયા ડોન ને ભગો ડોન, સેલો ડોન,
એ બસ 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 બસ
આ ભગવત
ચિયા ચિયા ડોન, હે ભગા ડોમ નું મોટું તો દેખાતું છે નહીં.
ભગો ડોન ને સેલો ડોન બન્યા છે.
આ ઝેલા ડોન, આ ઝેલો ડોન, ચિયા
હા, ચિયા ડોન લાગો હો. હા, સેલો ડોન,
આ ટેણિયું
ડોન,
સેલો ડોન.
અલા યાર અમારે કોઈ પૂંચી ખાવાય નહીં અને
એ ડોન એટલે છે તો ને
અમાર ગોમ
તમારે કોઈ પૂંચી ખાવા નહીં.
માફ કરો, માફ માફ કરો, માફ. બસ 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 બસ.
એ ભાઈ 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 બસ બસ, હવે પગ ભગશો ભાઈ.
એટલે આ મરી જાય છે, આ પગ ભાગશો બ્રો, એટલે આ પગ ભાગશો બ્રો ના મરશે.
ભૂલ થઈ ગઈ. આ મારો સરદારે મને બધું આ કરાયું હોય, નકર મારા આવો વિચાર નતો.
ઓય હળો, તમારે સરદાર
એ તો એ તો કાલ કુવામાં પડવાનું કહે છે, તમે કુવામાં પડશો બ્રા.
ના ના, ભૂલ થઈ ગઈ, હવે નહીં કરા.
તો આજ બધા હવે આવી ભૂલ નહીં થાય.
માફી માંગો હળો.
નહીં કરો. આ અમારી ભૂલ થઈ ગઈ.
માફી માંગો કે નહીં?
પણ
એટલે
આ પગે પડો.
પગે નહીં પડો, માફી માંગો.
તમે ઘણી માફી માંગીએ ને આગળ.
ભૂલ થઈ ગઈ.
તમે મોટા છો
તમે તમે સુધરશો ને
તમે મોટા હોય ને,
અરે
એ તમારા માટે
આ તમારે
મારી મારી માફી નહીં માંગવી તમારે
સારી વાત છે.
તમારા પગે પડો યાર.
એની
બરોબર.
એ હવે ગુંડાના પગે તળી તોડો છે.
તળિયે તોડી નાખો તળિયે. અને
બરોબર બરોબર. આ
પગે નહીં
ભૂલ થઈ ગઈ,
બૂટ ઘટાઈને મારો બૂટ ઘટાઈને.
પડો,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આ બૂટ કાઢીને જવાનો ને
એ અમારી ભૂલ થઈ ગઈ.
ગુંડાગીરી કરો એમ નહીં.
હા, પેલા માફી માંગવી હતી ને.
એ તમે મોટા હોય ને, ભૂલ થઈ
બસ પટી ગયું, પટી ગયું.
હેડો
તો પણ
ગઈ.
ઉભા થો, ઉભા થો, હેડો
પેલા ઠા આવો રાશો હોત તો, પેલો પેલો અઠો રાશો હોત તો
હે
બધો બધો ઊભા
તો ઉભાડ હવે, તો ઉભા,
ઉભો કરો એને,
કરાઈ એટલે બધો
સરદાર, સરદાર, સરદાર.
તો ઉભા.
ઉભો કરો. હવે માફી માંગો હેડો.
એ અમારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
કોક અમારી ભૂલ થઈ ગઈ, હવે આજ પછી કોઈ દાડો આવું નહીં કરો.
આજ પછી જિંદગી તો મને જોવાય નહીં મળો અમે બસ.
હારો છે દેખાવા ના મળો, બરાબર?
સારું,
આજ પછી કોઈ દાડો કે આવું નહીં કરો.
ભલે આજે આ ગામમાં આયા, કાલ બીજા ગામમાં છે લૂંટ
નહીં કરો,
પણ
મારો ના કરતા.
નહીં કરો.
હવે હવે અમારું એક કામ કરો કે આ અંધારું થવા આવ્યો, અમન ઘરે જવાનું
હા
ભાડાના પૈસા,
હેડો તમે હાલો, હેડો
ભાડે હાલો.
ભાડાના.
હેડો હાલો, હેડો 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 હેડો
હેડો, તમે ભાડું આલો, ભાડું આલો, હેડો તમે,
એટલે પણ ઉભા ઉભા રહો, મારી વાત સાંભળો.
હેડો હેડો.
ચી બાજુ તમે આયા?
હાલો
ચી બાજુ નહીં?
આ બાજુનો ગમ હોય તમારે.
હે કોથાડે ત્યાં આયા.
હા તો તમે તો આગળ તો અમે આવો તો. હા તો પોથાડ બાજુ અમે આવો તો.
હેડો તમે ભાડું પકડાવો.
હો હો હવે વાત તે દેખાતા નહીં આજ બધું કોઈ દાડો.
ઓય
ના ને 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 દેખા.
તમે તળિયે તોડી નાખશું. ઉભા રહો. સારું હેડો ઘરે હવે
મારા ઓળખ્યા.
હેડો.
લેવાડો હવે આપણે હવે.
આપણે.